મમ્મી, ભગવાન મારી હારે જ કેમ આવું કરે? મારી મમ્મી જ્યારે હે ને બ્લેકમેલ કરે ને ત્યારે કઈ રીતે કરે ખબર? ગાઈસ, મસ્ત ગરમા ગરમ હલવો બની ગયો છે. ફાઇનલી દોસ્તો, જો મેં મારી ભેળ બનાવી લીધી છે. પહેલા હું ચેવડો બનાવું છું ને પછી ગાજરનો હલવો બનાવીશ. Guys, good morning, welcome back to another vlog. I hope તમે બધા મસ્ત હશો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો દિવસની શરૂઆત મસ્ત થઈ ગઈ છે. વાગી ગયા છે 10 સવારના અને મારે કરવાનું છે આખા ઘરનું કામ. અને આજનો Vlog બહુ જ જોરદારનો થવાનો છે. વ્લોગમાં શું થવાનું છે જો બન્યા રહેજો તો આખા બ્લોગમાં શું થવાનું છે ખબર પડશે. એકચ્યુઅલીમાં તો હું તમને થોડી નાની હિન્ટ આપી દઉં. આજે જોરદારની હું રેસિપી શેર કરવાની છું તમારા જોડે, તો બ્લોગમાં બન્યા રહેજો એટલે તમને ખબર પડશે કે હું શું શું બનાવવાની છું આજે. ઓકે, ફોન ટીચવો છે, ટીવી જોવી છે, માને કેટલા હાથ પગ દુખે. મારે હું તો કઈરા કરું અને બાપા એટલે જ લઈને આવ્યા છે ને મન આવું કરે મારી મમ્મી. જ્યારે જ્યારે છે ને, હું કહેવાય, હું અને કાળી બે કામ ન કરીએ ને ત્યારે મારી મમ્મી એને આવી રીતે એક્શન મોડમાં આવી જાય, બ્લેકમેલ કરે અમને, રોવા માંડે અને પછી બ્લેકમેલ કરે. કોના કોના મમ્મી આવું કરે છે કમેન્ટ કરજો આજે. ગાઈસ, બધું ઘરનું કામ પતાવીને મસ્ત ફ્રેશ થઈને હું બેસી ગઈ છું અને આજે મારે બનાવવાનો છે ગાજરનો ચેવડો, સોરી ગાજરનો હલવો અને ચેવડો. કેમ કે ચેવડો પૂરો થઈ ગયો છે અને હું ડેઈલી, તમને બધાને ખબર જ છે, મમરાની ભેળ બનાવીને ખાઉં છું, એટલે ચેવડો બનાવવો બહુ જરૂરી છે. તો આજે હું ફ્રી છું એટલે ગાજરનો હલવો અને ચેવડો બંને બનાવી નાખું. ત્યાં જોત જોતમાં હવે થોડી વારમાં કાળી બેન આવી જશે હમણાં ક્લાસીસેથી. તો જો ગાઈસ, છે ને કાળી આવી ગઈ છે ક્લાસીસેથી. જો, back to our heaven. ટુન ટુન.
હેવન કે હેવાન?
હેવન નહીં, હેવન. It's heaven means સ્વર્ગ. સ્વર્ગમાં તમારા બધાનું સ્વાગત છે. નરક તરફ તમે જઈ રહ્યા છો. ટાટા. જો કાળીબેન લોટ બાંધે છે એની નાની કાથરોટમાં અને આ મોટી કાથરોટ છે એ મારા ફેમિલીવાળાની છે અને નાની કાથરોટ સ્પેશિયલ એની છે. એની રોટલી અલગથી જ બનાવીને ખાશે, કેમ કે એ પાકી સ્વામિનારાયણ છે. અને ગાજરનો હલવો બનાવવાનો છે, તો હું ફટાફટ ગાજરની છાલ ઉખાડી નાખું અને પછી હું તમને ગાજરના હલવાની રેસીપી આપું. રેસીપી તું આપીશ કે હું આપીશ? તું આપીશ. તો ગાજરના હલવાની રેસીપી મહેકબેન આપશે. એકદમ કડવો કારેલા જેવો ગાજરનો હલવો બનીને તૈયાર થશે હમણાં.
ડાયટ હલવો કરવાનો છે, ઓકે, શુગર ફ્રી.
ઘર ભેગું થાને, શુગર ફ્રી.
ગુડ વાલા.
એ ભાઈ, માર નથી ખાવો ગુડ વાળો હલવો, તું જ ખા.
મારે પતલું થવાનું છે, હેલ્ધી ખાવાનું.
આ શરીરમાં કાંઈ જોવા જેવું લાગતું નથી અને ફ્લેમિંગો જેવી દેખાય છે અને પાછું એને પતલું થવું છે.
હેલ્ધી હેલ્ધી ખાવાનું. એ જીરાફ.
ભગવાન ભલું કરે. ફાઇનલી દોસ્તો, જો મેં મારી ભેળ બનાવી લીધી છે. આ ભેળ હું બપોરે, અત્યારે કેટલા વાગ્યા છે? 1 વાગ્યો છે, 1 વાગે ખાઉં છું એટલે આ મારું લંચ છે દોસ્તો. બસ ભેળ ખાઈને પછી હું ગાજરનો હલવો બનાવીશ, એટલે મસ્તીની ભેળ ખાઈ લઉં. એક નંબર.
તો ગાઈસ, અત્યારે હવે સૌથી પહેલાં હું ચેવડો બનાવું છું ને પછી ગાજરનો હલવો બનાવીશ, કેમ કે મહેકબેનને વાસણ ધોવાના બાકી છે. તો એણે કીધું કે પહેલાં તું ચેવડો બનાવી લે અને પછી હું બનાવીશ ગાજરનો હલવો. તો ચેવડો બનાવવા માટે આપણે બધી વસ્તુ લઈ લીધી છે. મમરાની કોથળી છે, પૌવા છે, આ ભૂંગળી છે, આ દાણા છે, છીણ છે અને આ મરચી વઘાર માટે. અને મમ્મી, ઓલું ક્યાં ગયું ચેવડાનો મસાલો? ચેવડાનો મસાલો લાવ્યા છો?
લાવી.
તો આટલી વસ્તુમાંથી હું ચેવડો બનાવીશ. તો ચાલો મસ્તીનો ફટાફટ ચેવડો બનાવી નાખું ને પછી બનાવું ગાજરનો હલવો. જો મેં દાણા નાખી દીધા છે આમાં તળવા માટે, રેડ કલરના એકદમ થઈ જાય, તળાઈ જાય એટલે પછી જો આ આપણે આની અંદર નાખીશું. આટલો બધો તગારું ભરીને છે ચેવડો બનાવવાનો છે, કેમ કે તમને બધાને ખબર જ છે હું નકરો ચેવડો જ ખાઉં છું, મમરા ખાઉં છું. એટલે સ્પેશિયલ મારા માટે જ આ વખતે બને છે, કેમ કે ગયા વખતે મેં ભાઈના ટિફિન માટે બનાવ્યો હતો, પણ ભાઈ કાંઈ ટિફિન લઈને જાતો નથી, બપોરે જમવા જ આવે છે, એટલે બધો ચેવડો મેં જ પૂરો કર્યો છે. એટલે આ વખતે હું મારી રીતે મારો સ્પેશિયલ ચેવડો બનાવું છું, એકદમ સિમ્પલ પણ બહુ મસ્ત. મમરા, છીણ, સેવ, દાણા, આ મરચી વઘાર માટે અને પૌવા અને મમરી અને ચેવડાનો મસાલો, બસ આટલું નાખવાનું અને મસ્ત ચેવડો બનાવવાનો. આપણે જો બધું તળી નાખ્યું છે અને બસ હવે આપણે ચેવડાને મસ્તીનો વઘાર કરવાનો છે. અને કાળીબેન ક્યારની ગાજર લઈને બેઠી છે કે હલવો કરે હલવો કરે, ગાજરની સાલ ઉખડે પણ નહીં. જો એની પાસે ફોન દેખાય છે, એમાં રીલ્સો જોયા કરશે, કામ ક્યારે ચાલુ કરે ખબર નહીં.
ટેબ્લેટ બનાવું તો.
અચ્છા, કામ કરે છે સર, સોરી. તો ચાલો હું મસ્ત ચેવડાને વઘાર મારી દઉં. તો ગાઈસ, આપણે ચેવડાનો મસ્ત વઘાર કરી નાખ્યો છે અને જો હવે આમાં થોડુંક મરચું નાખવાનું છે. આ થોડુંક તીખું મરચું નાખવું જરૂરી છે, કેમ કે થોડોક તીખો કરવાનો છે એટલે મરચું નાખી દઉં. અને આ જેટલી સેવ છે ને એ નાખીશું, કેમ કે મસ્તીનો ચેવડો બનાવવાનો છે. મસ્ત મરચું નાખ.
બસ હો, બહુ તીખું છે.
તો ફાઇનલી ગાઈસ, અત્યારે ગાજર ખમણી નાખ્યું છે કાળી બેને. જો ગાજર ખમણાઈ ગયું છે, અહીંયા ઘી, દૂધની બાટલી, આ ખાંડ અને આ સાઈડ છે આપણા કિસમિસ, કાજુ, બદામ ને એ બધું ખમણી નાખ્યું છે, મીન્સ કે કટ કરી નાખ્યું છે. હવે આપણે બનાવવાનો છે ગાજરનો હલવો. કોણ બનાવે છે? તો કાળી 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 કાળી. ડ્રાય ફ્રૂટ નાખી દીધા છે આમાં રોસ્ટ કરવા માટે. રોસ્ટ બોલાય કે ટોસ્ટ બોલાય?
રોસ્ટ.
ઓકે. મહેકને છે ને આ કાજુ બદામ ને દ્રાક્ષ એને રોસ્ટ કરવી બહુ ગમે, એટલે એણે કીધું કે આ બધું કામ મને કરવા દે અને બાકી હલવો હું બનાવવાની છું, કેમ કે ગાજરનો હલવો હું એક નંબર બનાવું છું. એ અંદરથી મલાઈ છે ને એ લેવાની કીધી છે મમ્મીએ, કીધું મલાઈ નાખજો એટલે છે ને ઓલા જેવું થાય.
મલાઈ નથી નાખવી.
મલાઈ નાખવાની છે, મમ્મીએ મલાઈ નાખવાની કીધું છે. તું ઘી ઉપર ઘી નાખવા માંડ્યા.
મસ્તીનો એકદમ જોરદારનો ગાજરનો હલવો બનાવવાનો છે આજ તો. આમ લોકો હે ને થોડોક પ્રસાદીમાં આપીને તો આમ આંગળી ચટતા રહી જાય એવો ગાજરનો હલવો બનાવું. જોવો તમે. આ ગાઈસ, દ્રાક્ષ છે ને એ કેટલી મસ્ત તળાઈ ગઈ છે. શેના જેવી થઈ ગઈ છે કાળી?
સિંગ ભજીયા.
<laughs> સિંગ ભજીયા જેવી થઈ ગઈ છે. અને હમણાં હે ને આપણે આને રકાબીમાં બહાર કાઢશું ને એટલે શેની જેવી થઈ જશે પાછી?
જો, એ નથી ખબર.
એ થઈ જશે મુંજાઈ ગયેલી સિંગ જેવી.
તો એ ડ્રાય ફ્રૂટ રોસ્ટ થઈ ગયા છે.
હા, બસ કાઢી લે, બળી જાય ખોટા એના કરતા. બિચારી એક હાથે કામ કરે છે ને તો થોડુંક એને દિક્કત પડે છે. શું
એમ બહુ નહીં ઓલું કરતી, અહીં છે ઓલું.
આજ બનાયા દો બહેનો ને મિલકર ગાજર કા જલવા, સોરી હલવા. ગાઈસ, હવે આપણે બનાવીશું ગાજરનો હલવો. તો આપણે આમાં મસ્ત ઘી નાખીશું. હવે આ આપણે ઘી હતું, હવે એની અંદર આપણે ગાજર નાખવાનું છે. આ બધું ખમણેલું ગાજર નાખી દેવાનું છે. પછી એને આપણે એકદમ બાફવા દેવાનું છે મસ્ત ઘીમાં. ગાઈસ, ફાઇનલી હવે છે ને આમાં આપણે નાખી દીધું છે અને ગાજરને ધીમી આંચ ઉપર આપણે આમાં પાકવા દેશું અને એની પછી નાખશું આમાં થોડુંક દૂધ. અને દૂધ નાખ્યા પછી પણ આપણે આને ધીમી આંચ પર પાકવા જ દેવાનો છે. અને પછી નાખવાની છે ખાંડ. ખાંડ જરૂરિયાત મુજબ લેવાની છે. તમે કેટલો હલવો બનાવો છો એના ઉપર ડિપેન્ડ રહેશે કે કઈ વસ્તુ કેટલી જોઈશે એમ. ઓકે ગાઈસ, તો જો આમાંથી છે ને ગાજરે પાણી છોડી દીધું છે, એટલે હવે આપણે આમાં મિક્સ કરીશું થોડુંક મિલ્ક. જો આવી રીતે અડધી બાટલી પહેલાં નાખું છું, પછી કેટલું જોઈએ ને આપણે જોશું. પહેલાં આટલું મિક્સ કરીએ અને હવે આને ફરીથી આપણે છે ને થોડુંક બાફવા દેવાનું છે, ઓબ્ઝર્વ કરવા દેવાનું છે ગાજરને ને એને. અને પછી ફરીથી જો મિલ્ક જોઈએ તો મિલ્ક નાખવાનું છે અને જોડે જોડે અત્યારે શુગર પણ નાખી દેવાની છે, આમાં ખાંડ નાખી દેવાની છે. ખાંડ પણ જરૂર મુજબ, તમારે કેટલી જણાય એટલી. આ તો મારા મમ્મીએ કાઢીને આપી હતી, બાકી મને કઈ અંદાજો નથી આવતો કે એમાં કેટલું વપરાય. બસ હવે આને મિક્સ થવા દેવાનું છે. હવે આને ઓબ્ઝર્વ થઈ જાય પછી જો મિલ્કની જરૂર પડે તો મિલ્ક નાખીશું અને છેલ્લે ડ્રાય ફ્રૂટ અને હજી એને પહેલાં નાખીશું મસ્ત મલાઈ, એટલે છે ને એકદમ બહાર જેવો હોય ને ગાજરનો હલવો બને. તો ગાઈસ, જો અત્યારે આપણો હલવો હતો જે દૂધ નાખ્યું હતું બધું ઓબ્ઝર્વ થઈ ગયું છે. હવે આની અંદર આપણે નાખશું એલચીનો ભૂકો થોડોક, એટલે મસ્ત આવે. જો એલચીનો ભૂકો. મહેક, આઈસ્ક્રીમ આપતો ફ્રીજમાંથી. હવે આ એકચ્યુઅલીમાં આઈસ્ક્રીમ નથી, આ મલાઈ છે જે અમે ફ્રીજમાં મૂકી હતી. મલાઈ નાખવાની છે આની અંદર, એટલે બહુ મસ્ત એકદમ થશે. જો એકદમ આઈસ્ક્રીમ જેવું થઈ ગયું આમ જો.
રકાબી તોડી નો નાખે.
કેવી થઈ ગઈ છે પણ જોરદાર આમ જો, જોઈને મને આઈસ્ક્રીમ જેવું લાગે છે. અને આ બધા છે કાજુ બદામ કિસમિસ, થોડુંક નાખી દો આમાં.
એ લાસ્ટમાં, પણ લાસ્ટમાં.
ગાઈસ, મસ્ત ગરમા ગરમ હલવો બની ગયો છે. આપણે આ મસ્ત કાનુડાને દઈ આવશું. એ પહેલા ટેસ્ટ કરી લઈએ કેવો બન્યો છે, પછી આપણે ટેસ્ટ કરીએ. ચાલો, ગરમા ગરમ છે એટલે ધ્યાન રાખજો ભગવાન.
સ્પૂન કોણ દે? આમ માથે જ ખાય.
સ્પૂન છે, ભગવાન જાતે ખાય. જો મસ્ત હલવો બનાવ્યો છે. હાલો, ભગવાન હમણાં ખાઈ લેશે, અહીંયા બહાર વયા, શરમ આવે છે ભગવાનને. હવે આપણે હલવો ટેસ્ટ કરી લઈએ કેવો બન્યો છે.
ખા દે ને.
ગાઈસ, હવે ટેસ્ટિંગની વારી આપણી છે, કેવો બન્યો આપણે ટેસ્ટ કરીએ. તો ગરમ બહુ છે, જોઈએ કેવો બન્યો છે હલવો. મલાઈ નાખી છે, મસ્તીનું દૂધ નાખ્યું છે આમાં, એટલે કદાચ તો સારો જ બન્યો હશે. એક નંબર, બહુ મસ્ત બન્યો એટલે તું ટેસ્ટ કર. ગાઈસ, તો આજનો Vlog મારો બસ અહીંયા જ એન્ડ કરું છું. I hope તમને બધાને મારો આ Vlog ગમ્યો હોય અને જો તમને મારો આ Vlog ગમ્યો હોય તો લાઇક, શેર અને નવા હોય ચેનલમાં તો Subscribe કરવાનું ભૂલતા નહીં. અને હા, ગાજરનો જલવો એટલે કે ગાજરનો હલવો તમને કેવો લાગ્યો ઘરે ટ્રાય કરીને મને જરૂર કહેજો. બસ આજ માટે આટલું, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બાય, જય શ્રી કૃષ્ણ.